કપરાડાના કુંભઘાટ નજીક મુખ્ય રસ્તામાં વધુ એકવાર બસ ફસાઈ જવાની ઘટના બની હતી. કુંભઘાટ નજીક મુખ્ય રસ્તામાં પડેલા ખાડામાં બસ ફસાઈ ગઈ હતી. પોતાના ગંતવ્ય સ્થાને જવામાં મોડું થતું હોવાથી બસમાં સવાર કરનારા પ્રવાસીઓને જ ખાડામાં ફસાયેલી એસટી બસને ધક્કા મારીને બહાર કાઢવાનો વખત આવ્યો હતો.
કુંભઘાટ નજીક મુખ્ય રસ્તામાં પડેલ ખાડામાં બસ પડી હતી. મુસાફરોએ ધક્કા મારી બહાર કાઢી હતી. કપરાડા નાના પોઢા માર્ગ ઉપર અકસ્માત ઝોન એવા કુંભઘાટ નજીક કપરાડાથી વાપી જતી એસટી બસના પૈડા મસમોટા અને ઊંડા ખાડામાં પડતા બસ ખોટકાઈને આગળનો ભાગ જમીન સરખો થતા બસ અટકી ગઈ હતી. જોકે બસ અટકવાના બદલે ઉછળતે તો દુર્ઘટના સર્જાવાની પણ શક્યતા રહેલી હતી. જોકે બસના મુસાફરોએ સામૂહિક રીતે બસને ધક્કો મારી ખાડામાંથી જેમ તેમ કરીને બહાર કાઢી હતી. બસમાં સવાર પ્રવાસીઓ અને સ્થાનિક લોકો દ્વારા ધક્કા મારી બસને બહાર કાઢવામાં આવી હતી. વર્ષોથી પડેલ ખાડામાં અવારનવાર બસો ફસાઈ જતી હોવા છતાં ખાડા પૂરવામાં આવતા ન હતા, જે બાબતે સ્થાનિક મીડિયામાં અનેકવાર અહેવાલો પ્રસારિત કર્યા છતાં ખાડા પૂરવામાં ન આવતા લોકો રોષે ભરાયા હતા. મસમોટા ખાડા પડવાને કારણે મુસાફર જનતા તેમજ બસ ચાલકો હેરાન થઈ રહ્યા છે. બસ ફસાતા લોકોને ધક્કા મારવાનો વારો આવ્યો હતો. બસમાં સવાર પ્રવાસીઓ અને સ્થાનિક લોકો દ્વારા ધક્કા મારી ખાડામાંથી બસને બહાર કાઢવામાં આવી હતી. નોંધનીય છે કે નાના પોઢાથી કપરાડા માર્ગ ઉપર ઠેક ઠેકાણે મસમોટા ખાડાઓ પડી જવા સાથે તેમાં હાલે વરસાદી પાણી ભરાતા જોખમી બની રહ્યા છે, ત્યારે હાઈવે ઓથોરિટી દ્વારા તાત્કાલિક ખાડાઓ પૂરવામાં આવે તેવી વાહન ચાલકોની માંગ ઉઠી છે.